મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે GARCની વેબસાઇટનું લોન્ચિંગ કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીની સુશાસન ક્રાંતિને આગળ ધપાવીને રાજ્યમાં ગુડ ગવર્નન્સની દિશા અપનાવી છે. મુખ્યમંત્રી આ હેતુસર રાજ્યના વહીવટી માળખા તથા કાર્ય પદ્ધતિમાં જરૂરી સુધારણાઓ કરવા અને માનવ શક્તિનું તર્ક સંગીકરણ કરવા સાથે નવીન ટેકનોલોજીના ઉપયોગથી સરકારી તંત્રની કાર્યક્ષમતા વૃદ્ધિ માટે આ વર્ષના બજેટમાં ગુજરાત વહીવટી સુધારણા પંચ GARCની રચના મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયાના અધ્યક્ષસ્થાને કરવાની જાહેરાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ઝડપી, ગતિશીલ અને પારદર્શક કાર્ય સંસ્કૃતિનું વધુ એક ઉદાહરણ આ GARCએ પૂરું પાડ્યું. ગુજરાત વહીવટ સુધારણા પંચની બજેટમાં જાહેરાત થયાની ગણતરીના દિવસોમાં જ પંચનું ગઠન કરી દેવામાં આવ્યું. એટલું જ નહીં, ડોક્ટર હસમુખ અઢિયાની અધ્યક્ષતામાં આ GARCએ જાહેરાત થયાના એક જ મહિનામાં પોતાનો પ્રથમ ભલામણ અહેવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મંગળવારે ગાંધીનગરમાં સુપરત કર્યો. GARCએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પોતાના આ પ્રથમ ભલામણ અહેવાલમાં રાજ્યની વહીવટી કાર્ય સંસ્કૃતિ માટે ખૂબ અસરકારક ભલામણો સરકારને કરી છે. મુખ્ય સચિવ પંકજ જોશી તથા અધિક મુખ્ય સચિવ કમલ દયાની અને અગ્ર સચિવ સુશ્રી મોના ખંધાર નટરાજન તેમજ સભ્ય સચિવ હારિત શુક્લાના સમાવેશ સાથેના ગુજરાત વહીવટી સુધારણા પંચે રાજ્ય સરકારને કરેલી ભલામણોમાં જે બાબતો આવરી લેવામાં આવી છે તેમાં સરકારી મિટિંગોની કાર્યક્ષમતા વધારવા અને વધુ પરિણામલક્ષી બનાવવા પરિપત્ર સ્વરૂપે ગાઈડલાઈન બહાર પાડવાની ઉપરાંત રાજ્ય સરકારની કચેરીઓમાં પ્રવર્તમાન વહીવટી સમસ્યાઓ સંદર્ભે કર્મચારીઓ, અધિકારીઓના અનામી રીતે પ્રતિભાવો, ફીડબેક મેળવવા ઇન્ફોટેક અને આઈડિયાઝ બોક્સની વ્યવસ્થા અને QR code જેવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવા સાથે ઓફિસમાં જગ્યાએ યોગ્ય પારદર્શી બોક્સ મૂકવાની બાબતોનો સમાવેશ થાય છે. સ્વચ્છ ભારત અભિયાનને વેગવાન બનાવવા, કચેરીઓમાં સ્વચ્છતા અને વ્યવસ્થાની ઉચ્ચ સ્થિતિ જળવાઈ રહે તે માટે ચોક્કસ ગાઈડલાઈન બનાવવા અને પ્રોફેશનલ એજન્સીની સેવાને ભલામણ પણ GARCના અહેવાલમાં કરાઈ છે. સામાન્ય જનતા અને નાગરિકો સરકારી કચેરીમાં સંબંધિત વિભાગ અધિકારી સુધી સરળતાએ પહોંચી શકે તે માટે કચેરી દ્વારા પૂરી પાડવામાં આવતી સેવા અંગેની સ્પષ્ટ વિગતો સાથે સ્ટાન્ડર્ડ સાઇનેજ બહુભાષી લખાણમાં રાખવાની ભલામણ આ અહેવાલમાં કરવામાં આવેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે GARCના પંચની નવી વેબસાઇટ પણ લોન્ચ કરી હતી. GARCએ રાજ્ય સરકારને કરેલા સહિતની ભલામણોનો પ્રથમ અહેવાલ પંચની વેબસાઇટ પર ઉપલબ્ધ કરવામાં આવ્યો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.